હવે જોઈએ સમાચારો વિગતવાર. પાનોલીની કૃષિ રસાયણ એક્સપોર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની દિવાલ શંકાસ્પદ કાળું પાણી બહાર આવ્યું હતું. જીપીસીબીમાં ફરિયાદ કરતા કંપની અંદર અને બહારથી નમૂના લઈ સ્થળ નોટિસ ફટકારાઈ હતી. પાનોલીમાં અન્ય ત્રણ કંપનીમાંથી પણ જીપીસીબી દ્વારા નમૂના લેવાયા હતા. અંકલેશ્વર બાદ પાનોલીમાં જળ પ્રદૂષણની ફરિયાદને લઈ કાર્યવાહી શરૂ કરાઈ હતી. પાનોલી જીઆઈડીસીમાં ફરી પ્રદૂષિત પાણી છોડાયું હોવાની ઘટના સામે આવી છે. કૃષિ રસાયણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની દિવાલ પાસે શંકાસ્પદ રીતે કાળા રંગનું પાણી બહાર નીકળતું જોવા મળતા જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરી હતી. જીપીસીબીને જાણ થતાં જ જીપીસીબી તાત્કાલિક હરકતમાં આવી હતી. જીપીસીબીની ટીમ પર ટીમે સ્થળ પરથી નમૂનાઓ એકત્રિત કરીને લેબોરેટરીમાં મોકલ્યા છે. કંપનીને નોટિસ આપી છે. આ ઉપરાંત ભૂગર્ભ જળ અને જમીન પર અસર થતી અટકાવવા માટે તંત્રએ કંપનીનું એટીપી યોગ્ય છે કે નહીં તેની પણ ચકાસણી હાથ ધરી છે. જો શુદ્ધિકરણ પ્રણાલી અસફળ નીકળે તો કંપનીને સુધારવા આદેશ આપશે અને ગંભીર પુરાવા મળતા કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. હાલના સમગ્ર તપાસ પછી જ આગળની કાર્યવાહી નિર્ધારણ થશે. આ ઉપરાંત જીપીસીબીના મોનિટરિંગ ટીમ દ્વારા અન્ય ત્રણ કંપની સામે પણ રાસાયણિક પાણીના મુદ્દે તપાસ કરી સ્થળ નોટિસ ફટકારાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં જીપીસીબી દ્વારા પ્રાથમિક લેબ રિપોર્ટ સાથે કડક કાર્યવાહી કરી શકે છે.